હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગયા વખતે આપણે સંખ્યાના ઘણા ઘણા પ્રકાર જોઈ આવેલા હતા, બરાબર? પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, વિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા, દશાંશ સંખ્યા, સાદા અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક, આટલું આપણે જોયેલું હતું. તો આજે આગળ વધીએ તો જેમાં આપણે પહેલું છે દશાંશ સંખ્યાને સાદા અપૂર્ણાંકમાં ફેરવવાની છે, બરાબર? દશાંશ સંખ્યા એટલે કેવી? તો કે તમને ખ્યાલ જ છે, પોઈન્ટવાળી સંખ્યા. કેવી? પોઈન્ટવાળી સંખ્યા. પોઈન્ટવાળી સંખ્યાને આપણે અંશ અને છેદવાળી સંખ્યા એટલે કે અપૂર્ણાંક, સાદા અપૂર્ણાંકમાં ફેરવવાની છે. આવો શરૂઆત કરીએ. તો આપણે જે રકમ લીધેલી છે એમાં પેલું છે ઝીરો પોઈન્ટ સાત, બરાબર છે? આને આપણે એક અંશ અને છેદવાળી સંખ્યામાં ફેરવવાની છે. તો કઈ રીતે ફેરવીશું? તો પહેલાં તો જે છે આપણે શું કરશું? તો કે પોઈન્ટ જે છે એને ભૂલી જવાનું. શું છે? પોઈન્ટને ભૂલી જવાનું. તો શું છે? પોઈન્ટ ભૂલી જશું તો શું લખેલું છે? જીરો સાત, બરાબર છે? તો હું અહીંયા લખીશ જીરો સાત, બરાબર? ઝીરો લખીએ કે ના લખીએ ફેર પડે નહીં. કોઈ પણ સંખ્યાની ડાબી બાજુ શૂન્ય હોય કે ના હોય કાંઈ ફેર પડે નહીં. તો આપણે ફક્ત શું લખીશું? તો કે સાત લખીશું. ઓકે, હવે આ વાત થઈ અંશની. છેદમાં શું લખવાનું છે? તો કે પોઈન્ટ. હવે પોઈન્ટ જોવાનું છે. પોઈન્ટ પોઈન્ટ પછી જમણી બાજુ કેટલી સંખ્યા છે, કેટલા આંકડા છે? તો કે પોઈન્ટ પછી માત્ર એક જ આંકડો છે. તો છેદમાં જે કેટલા શૂન્ય આવશે? એક જ શૂન્ય આવશે, બરાબર છે? આગળ આપણે પ્રેમથી એક મૂકી દેવાનું છે. તો આ થઈ ગયું ઝીરો પોઈન્ટ સાત દશાંશ સંખ્યાનું સાદા અપૂર્ણાંકમાં નિરૂપણ, બરાબર છે? શું કર્યું? તો કે પહેલાં આપણે પોઈન્ટ ભૂલી જવાનું. જે સંખ્યા વધે છે એને આપણે ક્યાં લખવાની છે? અંશમાં. છેદ માટે આપણે પોઈન્ટ જોવાનું છે કે પોઈન્ટ પછી જમણી બાજુ કેટલી સંખ્યા છે? એક. તો કેટલા શૂન્ય આવશે? માત્ર એક જ. આગળ એક લખી નાખવાનું, બરાબર છે? બીજી સંખ્યા જોઈએ. અંશ અને છેદમાં ફેરવવાની છે. પોઈન્ટ પહેલાં ભૂલી જશું, બરાબર છે? પોઈન્ટ ભૂલી જાય તો શું શું આવે છે? ત્રણ ચાર એક ત્રણ લખી નાખો. ત્રણ ચાર એક અને ત્રણ, બરાબર? છેદમાં છેદમાં શું લખવાનું? તો કે હવે આપણે પોઈન્ટ જોવાનો છે. તો કે આ પોઈન્ટ છે એની જમણી બાજુ કેટલી સંખ્યા છે? એક અને બે. કેટલા અંક છે? બે અંક છે, બરાબર? એક અને બે. તો કેટલા શૂન્ય આવશે? એક અને બે. આગળ એક, બરાબર? હજુ એનાથી આગળ આપણે જોઈએ, અંશ અને છેદમાં લખવાનું છે, બરાબર? પહેલાં શું કરવાનું છે? તો કે પોઈન્ટ ભૂલી જવાનું છે. શું વધ્યું? શૂન્ય એક પાંચ ચાર, શૂન્ય એક પાંચ અને ચાર. શૂન્ય લખીએ ના લખીએ કાંઈ ફેર પડે નહીં, બરાબર?
એકસો ને ચોપન આવ્યું. છેદમાં શું લખવાનું? તો કે હવે પોઈન્ટ જોવાનો છે, બરાબર છે. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો કે એક, બે અને ત્રણ. તો કેટલા શૂન્ય આવશે? એક, બે અને ત્રણ, બરાબર છે. આગળ પ્રેમથી એક મૂકી દેવાનું છે, બરાબર છે. આના પછીની સંખ્યા જોઈએ. અંશ અને છેદ લખવાનું છે. તો કે અંશમાં લખવું હોય ત્યારે આપણે પોઈન્ટ ભૂલી જવાનો છે. શું આવ્યું? આઠ અને બે એટલે કે બ્યાસી. છેદમાં શું લખવાનું છે? કે હવે પોઈન્ટ જો, પોઈન્ટ પછી જમણી બાજુ કેટલા અંક છે? એક જ, તો એક શૂન્ય આવશે. આ થઈ ગયું અપૂર્ણાંક, બરાબર છે. તો બહુ જ સરળ રીત છે. ગમે તેટલી સંખ્યા હોય એનું આપણે અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. પોઈન્ટ છે એને ભૂલી જવાનું છે, તો કેટલા શું લખી નાખવાનું પહેલાં? તો કે eight nine two five six, બરાબર. હવે પોઈન્ટ જો, પોઈન્ટ પછી કેટલા આંકડા છે? ત્રણ, તો ત્રણ શૂન્ય મૂકી દો, આગળ એક, બરાબર છે. હવે આપણે એમ જ જોયા વગર કરીએ તો કે ડાયરેક્ટ ઉપર લખી નાખો એક છ એક બે. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો કે બે, તો કેટલા આવશે? સો, બરાબર. તો ખૂબ જ સરળ છે મિત્રો દશાંશ અપૂર્ણાંકને સોરી દશાંશ સંખ્યાને સાદા અપૂર્ણાંકમાં ફેરવવું, બરાબર. શું કરવાનું છે? તો કે પહેલાં અંશ અને છેદ લખવાના છે, બરાબર. અંશમાં શું લખવાનું? તો કે પોઈન્ટ કાઢી અને જે કંઈ પણ સંખ્યા મળે એ આપણે ક્યાં લખવાની છે? અંશમાં લખવાની છે. છેદમાં શું લખવાનું? તો કે પોઈન્ટ પછી, બરાબર છે, જમણી બાજુ, ડાબી બાજુ નથી જોવાનું, બરાબર. પોઈન્ટ પછી જમણી બાજુ જેટલા પણ અંક હોય એટલા શું મૂકવાના છે? શૂન્ય મૂકવાના છે અને આગળ એક મૂકી દેવાનું, બરાબર છે. તો આ થઈ ગયું આપણે દશાંશ સંખ્યાને સાદા અપૂર્ણાંકમાં ફેરવવું, બરાબર. મિત્રો, તમને એક એક્સરસાઇઝ માટે, પ્રેક્ટિસ માટે જે છે દાખલા આપું છું, તમે તમારી જાતે ગણશો તો તમને ખ્યાલ આવી જશે કે તમને સમજાયું છે કે નથી સમજાયું, બરાબર છે. તો એના માટે પેલું લખો બત્રીસ પોઈન્ટ છ, સાતસો છવ્વીસ પોઈન્ટ એક, જીરો પોઈન્ટ અઠ્ઠાણું, અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ, પાંચ પોઈન્ટ સાતસો પંચાવન, બરાબર છે. તો આટલા જે દાખલા જે છે તમે તમારી જાતે મહેનત કરી અને પ્રેક્ટિસ કરશો તો તમને સમજાઈ જશે કે દશાંશ સંખ્યાને સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવા. જ્યાં સુધી તમે પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી તમને ખ્યાલ નહીં આવડે કે તમને આવડ્યું છે કે નથી આવડ્યું, બરાબર છે. તો શું કરવાનું પહેલાં તો? તો કે પહેલાં તો પોઈન્ટ કાઢી પોઈન્ટ કાઢી જે રકમ મળે તે અંશમાં લખવી, બરાબર છે. શું કરવાનું છે કે જે પોઈન્ટ કાઢીને જે આપણને રકમ મળે તે ક્યાં લખવાની છે? અંશમાં. અને છેદમાં શું લખવાનું? તો કે પોઈન્ટ પછી જમણી બાજુ જેટલા અંક હોય તેટલા શૂન્ય અને આગળ એક લખવું. બરાબર? આ થઈ ગયું છેદમાં. બરાબર છે? આ થઈ ગયું અંશની વાત અને આ થઈ ગઈ છેદની વાત. બરાબર? ખૂબ જ સરળ છે મિત્રો, પ્રેક્ટિસ કરશો એટલે તમારી જાતે તમને આવડી જશે. આ સિવાય તમને કાંઈ પણ ક્વેરી ડાઉટ્સ રહી ગઈ હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકશો.